ગિરનારની તળેટીમાં આવેલા ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ ગુમ થયાના મામલાનો આખરે સુખદ અંત આવ્યો. લાંબા સમયની શોધખોળ બાદ આખરે મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા છે. મહાદેવ ભારતી બાપુ ઇટવા ઘોડી જંગલ વિસ્તારમાંથી મળ્યા છે અને બાપુને સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. સમાચાર મળતાની સાથે જ ભારતી આશ્રમના મહંત મહામંડલેશ્વર હરિહરાનંદ ઇન્દ્રભારતી બાપુ સહિતના સાધુ સંતો પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ ઓપરેશનમાં પોલીસની આઠ ટીમ છે તે તૈનાત કરવામાં આવી હતી, જેમાં કુલ ત્રણસોથી વધારે કર્મચારીઓ જોડાયા હતા. બસો ચાળીસથી વધારે પોલીસ સ્ટાફ, ચાલીસથી વધુ એસડીઆરએફના જવાન અને ત્રીસથી વધુ વન કર્મચારીઓ જોડાયા હતા. જટાશંકર મંદિરના વિસ્તાર પાસેથી આ સર્ચ ઓપરેશન શરૂ કરાયું હતું અને તમામ ટીમને સંકલન જાળવવા માટે વોકી ટોકી આપવામાં આવી હતી. જુનાગઢ ગિરનાર મંડળના અધ્યક્ષ એવા ઇન્દ્રભારતી બાપુએ જણાવ્યું કે તેમની સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નથી થઈ, તેઓ તંદુરસ્ત થઈ જશે પછી તેમની સાથે વાર્તાલાપ કરીશું. તો આ સમગ્ર મામલે પોલીસે શું કહ્યું છે તે સાંભળો.
सेकेंड नवंबर को तीन ऑब्लिक पच्चीस से एक गुमशुदा एप्लीकेशन रजिस्टर हुई थी। मिसिंग रिपोर्ट में श्री भारती आश्रम के लघु महंत महादेव भारती बापू, गुरु उनके श्री हरिहरानंद बापू, वो मिसिंग हो गए थे। उसके बाद हमने अलग अलग टीम द्वारा सर्वेलेंस किया, टेक्निकल सर्वेलेंस किया, सी सी टी वी फुटेज बहुत सारे चेक किए। उसमें ये देखने को मिला कि वो जंगल की तरफ जा रहे हैं। उसके बाद हमने डॉग स्क्वाड और अलग अलग आज मेगा सर्च ऑपरेशन करके करीबन तीन सौ पुलिस कर्मी तथा फॉरेस्ट स्टाफ तथा एस डी आर एफ की टीम के साथ मिलके हमने मेगा सर्च ऑपरेशन किया। इस दौरान हमें गिरनार के जंगल विस्तार में इटवा घोड़ी के पास काल भैरव महादेव का मंदिर है, उसके आसपास के जंगल विस्तार से हमने उनको ढूंढ लिया है और वो संपूर्ण स्वस्थ है। डिहाइड्रेशन उनको हो गया था, इसलिए उनको तात्कालिक सिविल हॉस्पिटल हमने शिफ्ट किया है। अभी उनकी मेडिकल कंडीशन स्टेबल है और उनकी सारवार शुरू है।
મહત્વનું છે કે મહાદેવ ભારતી બાપુ સુસાઇડ not લખી આશ્રમથી નીકળ્યા હતા. આ નોટમાં તેમણે હિતેશ, કૃણાલ અને પરમેશ્વર ભારતી તેમ આ ત્રણેય ત્રણ વર્ષથી તેમને માનસિક ટોર્ચરિંગ કરતા હોવાની વાત કરી હતી અને છેલ્લા પાંચ મહિનાથી આ ટોર્ચરિંગના કારણે તેમના મગજ પર ખૂબ ખરાબ અસર થઈ હોવાની વાત કરી હતી. હાલ તો સર્ચ ઓપરેશન બાદ મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા છે અને સિવિલમાં દાખલ છે, ત્યારે આગામી સમયમાં આ કેસમાં શું નવો વળાંક આવે છે તે જોવું રહ્યું. આપના શું વિચારો છે આ સમગ્ર મામલે? આપને આ વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.